એજ્યુકેશન અંતર્ગત શાળામાં પ્રવેશ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે RTE અંતર્ગત પ્રવેશ પ્રક્રિયાની જાહેરાત. ધોરણ એકમાં પ્રવેશ માટેની શિક્ષણ વિભાગે કરી છે મોટી જાહેરાત. ચૌદ માર્ચથી છવ્વીસ માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. ધોરણ એકમાં પ્રવેશ માટે પહેલી જૂન બે હજાર ચોવીસના રોજ છ વર્ષ પૂરા થયેલા હોવા જરૂરી છે. સંવાદદાતા હિતલ અમારી સાથે જોડાયા છે. હિતલ, જે રીતે રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત જે આ સમાચાર સામે આવી રહ્યા છે, અમુક નિયમો જાહેર કરવામાં આવ્યા છે, શું છે જાહેરાત?
જી, ચોક્કસ એવું કહી શકાય કે રાઈટ ટુ એજ્યુકેશન અંતર્ગત પ્રવેશ પ્રવેશ પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને બે હજાર ચોવીસ પચીસ માટે આ પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. ધોરણ એકમાં પ્રવેશ માટે શિક્ષણ વિભાગે આ જાહેરાત સત્તાવાર આપી છે અને એક જૂન બે હજાર ચોવીસના રોજ છ વર્ષ પૂર્ણ થયેલા હોવા જોઈએ એ એ જ લોકોને પ્રવેશ આપવામાં આવશે અને ચૌદ માર્ચથી છવ્વીસ માર્ચ સુધીમાં ઓનલાઈન એના માટેના ફોર્મ ભરી શકાશે. સ્વાભાવિક છે કે બે વસ્તુ ખૂબ મહત્વની છે. એક તો છ વર્ષ નવી શિક્ષણ નીતિ અંતર્ગત આપવામાં આવ્યા છે અને સાથે સાથે જોવા જઈએ તો જે દર વખતે ડોક્યુમેન્ટમાં કારણે ક્યાંક ને ક્યાંક જે ભૂલો હોય છે અથવા જેનો હક હોય છે અન્ય લોકો છીનવતા હોય છે, આ તમામ વસ્તુઓ પર રાજ્ય સરકારે ફોકસ કરીને ખાસ ધ્યાન આપવાનો પણ નિર્ણય લીધો છે અને આ અંગેની સત્તાવાર જાહેરાત આપવામાં આવી છે. જી.
બિલકુલ હિતલ, આભાર આપનો તમામ જાણકારી માટે.